મારું નામ ભરત સિંગડ છે. ઉના તાલુકાના મોટાડેસર ગામનો વતની છું. આમ તો ગ્રામ પંચાયતમાં સભ્ય તરીકે અને સામાજિક કાર્યકર તરીકેની જવાબદારી નિભાવું છું. આઠ તારીખ દસમો મહિનો બે હજાર પચીસના રોજ અમારા ગામમાં વીજ ચેકિંગની ટીમ આવે છે. ટીમ આવ્યા પછી અમને ગામમાંથી ફરિયાદો મળે છે કે ભાઈ એ લોકો છ વાગ્યા પહેલાં જ્યારે અમે ઘરમાં સૂતા હતા, બેન દીકરી સૂતી હોય, પતિ પત્ની સૂતા હોય, એવા સમયમાં મન ફાવે એમ ઘરમાં ઘૂસીને વર્તન કરતા હતા, લોકોને ડરાવતા હતા, I card માગતા હતા તો પણ ડરાવતા હતા, લોકો નામ પૂછતા તો પણ ડરાવતા હતા. આવા બધા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને હું ઉના પીજીવીસીએલ ઓફિસ વિભાગ એકની મુલાકાત ગયો. ડેપ્યુટી એન્જિનિયરને મળવા ત્યાં હાજર નહોતા, ત્યાં જુનિયર એન્જિનિયર હતા, એની સાથે મેં રજૂઆત કરી. જે મારા પ્રશ્ન હતા કે ભાઈ તમે ગમે ત્યારે ચેકિંગ કરી શકો, એવો મેં પ્રશ્ન એને કર્યો. કોણ ટીમ હતી એનો પ્રશ્ન કર્યો, ચેકિંગના નીતિ નિયમો મેં માગ્યા. મેં એને ચોખ્ખું કીધું, સ્પષ્ટ કીધું કે ભાઈ અમે વીજ ચોરીને પ્રોત્સાહન નથી આપતા, પરંતુ જે પ્રમાણે અમારા ગામમાં જે ઘટના ઘટી છે તે યોગ્ય નથી, આના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. પરંતુ એમણે ધ્યાન દોરવાને બદલે એણે એવું કીધું કે અમારા સાહેબને મળજો, ડેપ્યુટી એન્જિનિયરને મળજો. હું બીજા દિવસે મળવા ગયો ત્યારે પણ ડેપ્યુટી એન્જિનિયર રાઠોડ ત્યાં હાજર નહોતા. બપોર પછી મેં એને ફોન કર્યો, બપોર પછી અમને આવીને મળો. ફોનમાં પણ એણે કીધું કે અમે તમને કોઈ માહિતી ફોનમાં ના આપી શકીએ. ત્યારે આ પ્રજાની સેવા માટે બેસેલા ત્યાં અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે, પોતાને મળેલા જે અધિકારો છે એનો દુરુપયોગ કરે છે. અને સાથે સાથે હું જ્યારે ઓફિસથી બહાર આવ્યો એ પછી મને જાણવા મળ્યું કે મારા વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં અરજી થઈ છે ગુનો દાખલ કરવા માટે. આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને આજે પ્રાંત ઓફિસ ઉના ખાતે અમે પ્રાંત સાહેબને મળવા આવ્યા છે, લેખિત આવેદનપત્ર આપવા આવ્યા છે. એમના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રી સુધી અમારી જે વાત છે, અમારી જે લાગણી છે, અમારી જે માગણી છે એ પહોંચાડવા આવ્યા છે. જવાબદાર જે કર્મચારી છે, જે કોઈના યુવાનના અવાજને દબાવવા માગે છે, એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય. જે જવાબદાર લોકો નિયમ વિરુદ્ધ જેને વીજ ચેકિંગ કરે એના વિરુદ્ધ પણ કાર્યવાહી થાય. એસઆઈટીની રચના કરે મુખ્યમંત્રી સાહેબ અને પૂર્ણ તપાસ કરવામાં આવે કે જે બેદરકારીઓ સામે ભૂતકાળમાં આવી છે પીજીવીસીએલ ઓફિસ ઉના દ્વારા, કે ભાઈ ટેન્ડર વગર વર્ક ઓર્ડર અપાઈ જાય, કામગીરી થઈ, પેમેન્ટ થઈ જાય. અધિકારીઓની ચેમ્બરમાં એની ખુરશી ઉપર કોઈ બહારના માણસો બેસીને કામ કરતા હોય એવા વિડીયો વાયરલ થયા છે. આ સાથે સાથે લાગવેગશાહી કરીને વીજ કનેક્શનો આપવામાં આવ્યા છે. આવી ઘણી બધી જે બાબતો છે એની સંપૂર્ણપણે તટસ્થતાથી તપાસ કરવામાં આવે તો ઘણું બધું ખુલી શકે. આઠ આઠ વર્ષથી એકને એક જગ્યાએ નોકરી કરે છે, તો જે લાગવેગશાહી જે વધી છે, સંબંધો ઘાટા થયા છે, એના હિસાબે લાગવેગશાહી વધી છે, તો એની બદલી કેમ નથી થતી? આ પણ એક સવાલ છે. આવા તમામ સવાલોના જવાબ અને યોગ્ય કાર્યવાહી થાય માટે થઈને અમે આજે ઉના પ્રાંત અધિકારી સાહેબના માધ્યમથી મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. જો આના ઉપર કોઈ નક્કર કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં અમે તૈયાર છીએ.